હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આશા રાખું તમે બધા એકદમ મસ્ત હશો અને એકદમ પરીક્ષાની જોરદાર તૈયારી ચાલતી હશે, બરાબર? તો તમારી પરીક્ષાની તૈયારી કરવા માટે અમે પણ આવી ગયા છે તમારા માટે અસાઇનમેન્ટ સોલ્યુશન લઈને. ઓકે, ચલો, તો છેલ્લા વિડીયો લેક્ચરની અંદર આપણે પ્રકરણ 2 વિભાગ બી અને વિભાગ સી ના વિડીયો અપલોડ ઓલરેડી થઈ ચુક્યા છે અમારી યુટ્યુબ ચેનલ પર, બરાબર? અને આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે પ્રકરણ 1 વિભાગ 2 અસાઇનમેન્ટ સોલ્યુશન ધોરણ 9. ઓકે, ચલો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર 1, 2/7 અને 3/4 વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા કન્ફ્યુઝ થાય કે કેવું કન્ફ્યુઝન કે સર આમાં કઈ રીત વાપરવાની, બરાબર? આમાં આવે છે બે રીત. એક તમે બંનેના છેદ સરખા કરીને કરી શકો અને બીજી કઈ રીત છે કે x d મતલબ એના ડિફરન્સ શોધી દો બંને વચ્ચેનો, બરાબર? પછી x d, x 2d, x 3d એવી રીતે પણ તમે અલગ અલગ ચાર સમય સંખ્યા શોધી શકો, બરાબર? પણ આપણે સરળ રીત વાપરીશું. કઈ રીત? છેદ સરખા કરવાની. ઓકે, ચલો શરૂઆત કરીએ. ચલો, અહીંયા તમને જે બે સંખ્યા આપી, તો પહેલી સંખ્યા છે 2/7 અને બીજી સંખ્યા છે 3/4. હવે મારે છેદ સરખા કરવા. છેદ સરખા કરવા મતલબ લસા લેવો, તો અહીંયા પણ મારે ઉપર અને નીચે 4 4 વડે ગુણવા પડશે, અહીંયા મારે 7 7 વડે ગુણવા પડશે. ચલો, 2 ચોક 8, 7 ચોક 28, 7 તરી 21, 7 ચોક 28. તો જો બેટા છેદ સરખા થઈ ગયા. હવે સિમ્પલ લખી દેવાનું 4 સમય સંખ્યા. હવે અહીંયા સમજો, હવે તમને અહીંયા શું કીધું કે વચ્ચેની ચાર, વચ્ચે એવો શબ્દ વાપર્યો, તો આ બંને જે તમે શોધી એ કઈ કહેવાય? પહેલી અને છેલ્લી, બરાબર? તો વચ્ચેની ચાર, તો 8 પછી શું આવે? 9 ભાગ્યા 28, 10 ભાગ્યા 28, 11 ભાગ્યા 28 અને 12 ભાગ્યા 28. હવે તમે સમજો કે પરીક્ષાની અંદર ટ્વિસ્ટ કરવા માટે 4 ની જગ્યાએ 5 પૂછે, 6 પૂછે, જેટલી પૂછેલી, પણ હા પહેલી છેલ્લી આવશે નહીં, ફક્ત કઈ આવશે? એની વચ્ચેની સંખ્યા. ઓકે, ચલો એ જ રીતે બીજો પ્રશ્ન સેમ એ જ રીતે છે. 3/5 અને 7/8 વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો. તો અહીંયા પણ આપણે ઉપર જેવી જ રીત કરીશું. ઓકે, ચલો, તો 3/5 બરાબર, સોરી, અને બીજી સંખ્યા છે 7 ભાગ્યા 8. ચલો લસા લઈએ તો આને કેટલા વડે ગુણવા પડે? ઉપર નીચે 8 વડે. આને કેટલા વડે ગુણવા પડે? 5 વડે. ચલો 8 તરી 24, 8 પંચા 40, અહીંયા 7 પંચા 35, 8 પંચા 40. ઓકે, ચલો હવે બંને વચ્ચેની કેટલી કીધી? 4 સમય સંખ્યા. તો 4 સમય સંખ્યાઓ. ચલો 4 સમય સંખ્યા, તો 24 પછી શું આવે? 25 ભાગ્યા 40, 26 ભાગ્યા 40, 27 ભાગ્યા 40 અને 28 ભાગ્યા 40. ઓકે, ચલો હવે અહીંયા આવી જાઓ. હવે આ જે દાખલો છે એ દાખલો ઘણા બધા વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય કે સર આવો ભાગાકાર કેવી રીતે કરવો, શું કરવું, શું ના કરવું, અથવા આની આ જ રીતે ગણી કાઢશે, બરાબર. પણ હવે એ ખાસ સમજો બેટા, અહીંયા તમને શું કીધું કે વચ્ચેની ચાર, ચાર પછી અહીંયા શબ્દ કયો છે? સમય. જ્યારે અહીંયા વચ્ચે આવેલી ચાર જ છે, પણ ભિન્ન પ્લસ શબ્દ કયો છે? અસમય. હવે તમને ખબર હોવી જોઈએ કે સમય સંખ્યા કોને કહેવાય ને અસમય સંખ્યા કોને કહેવાય. તો અહીંયા સમજો, સમય સંખ્યા મતલબ જેનું વર્ગમૂળ નીકળતું હોય, જે શાંત દશાંશ, શાંત અભિવ્યક્તિ હોય, બરાબર. અસમય મતલબ જેનું વર્ગમૂળ ના નીકળતું હોય, અથવા જે બે સંખ્યાનો ભાગાકાર કરો તેનો જવાબ અનંત સુધી ચાલે અને કોઈ પણ નંબર રિપીટ ન થાય, પુનરાવર્તિત ન થાય, એ બધી કેવી કહેવાય? અસમય. તો અહીંયા કેવી શોધવાની છે તમારે? અસમય. એટલે બેટા કોઈ દિવસ ખાસ ધ્યાન રાખજો, તમે હંમેશા પહેલા રકમ વાંચવાની, બરાબર. કેમ કે તમે આ રીતે કરીને આવી ગયા, બરાબર. આ રીતે કરશો તો જવાબ ખોટો ગણાશે. કેમ કે આ તો સમય છે અને કેવી છે? અસમય. તો જ્યારે પણ તમને અસમય શોધવાની કહે તો પહેલા હંમેશા શું કરવાનું? ભાગાકાર. ઓકે, ચલો શરૂઆત કરીએ. ચલો ભાગાકાર કરવાનો. પહેલા સંખ્યા છે 1 ભાગ્યા 4, તો 1 ને 4 વડે આપણે ભાગીએ, ભાગ ના ચાલે એટલે 0, અહીંયા 0, 1.0, 4 દુ ને 8. ચલો તો 1 ભાગ્યા 4 નો જવાબ આપણે કેટલો લાયા? 0.2. એ જ રીતે 4 ભાગ્યા 5, તો ચલો ભાગ ચાલશે ના, એટલે 4.0, 5 અઠા 40. તો અહીંયા જવાબ કેટલો આવ્યો? 4 ભાગ્યા 5 નો 0.8. ઓકે, ચલો હવે સમજો. તમને શું કીધું? વચ્ચે આવેલી ચાર ભિન્ન, ભિન્ન એટલે અલગ અલગ. તો આ તો પહેલી ને છેલ્લી થઈ ગઈ, વચ્ચે કઈ હોય તો બે પછી શું આવે? 3. પણ કેવી કીધી? અસમ્ય, એટલે કોઈ રિપીટ ના થવું જોઈએ. તો પહેલી સંખ્યા થશે 0.3 એટલે 30, 300, 3000, આગળ કરો તો 30,000, 3 લાખ, 30 લાખ. ઓકે, ચલો એ જ રીતે 0.40, 400, 4000, એ જ રીતે 0.50, 500, 5000, એ જ રીતે 0.60, 600, 6000. ઓકે, થઈ ગઈ ચાર. છેલ્લી કઈ હતી? 8 હતી, એટલે હજી પણ તમે એક લખી શકો. એટલે કદાચ પરીક્ષાની અંદર તમને 4ની જગ્યાએ 5 પૂછાય તો પણ આનો જવાબ બની શકે. ઓકે, ચલો હવે આ પ્રકારના જે દાખલા છે એની અંદર હું પહેલા તમને થોડી માહિતી આપી દઉં કે આ દાખલા વિદ્યાર્થીઓને આવડતા હોય છે, પણ તમારી બેટા ભૂલ શું થાય તમને કહું કે તમે લોકો એક તો વર્ગમૂળ જોઈને ગભરાઈ જાઓ, સર વર્ગમૂળ છે શું કરવાનું? બેટા અહીં રકમ વાંચો, તમને શું કીધું? સમીકરણ. સમીકરણ મતલબ અને કોનું? છેદનું. તો સમીકરણ મતલબ છેદમાંથી વર્ગમૂળ કાઢવાનું. અને આપણે તો સર વર્ગમૂળ છે શું કરીશું ખબર નહીં પડતી, હવે કયું ક્યાં મૂકવાનું, આવી બધી કન્ફ્યુઝન ક્રિએટ થાય, બરાબર? અને ઘણા બધા વિદ્યાર્થીઓ તો એક સ્ટેપ અહીંયા, એક સ્ટેપ અહીંયા, એક સ્ટેપ અહીંયા, કયા પછી કયું સ્ટેપ ખબર જ ના પડે. પણ તમને ખાસ બેટા કહી દઉં કે પરીક્ષાની અંદર એવું લખાણ આપણું હોવું જોઈએ કે જોનાર વ્યક્તિને સ્પષ્ટ ખ્યાલ આવવો જોઈએ. અક્ષરની વાત નહીં કરતો, લખાણની પદ્ધતિ એટલી વ્યવસ્થિત હોવી જોઈએ કે જોનારને થવું જોઈએ કે ના, વ્યક્તિ લખ્યું વ્યવસ્થિત છે. તો એ સારું લખશો તો સારા માર્ક્સ આવશે. કેમ કે જોનાર પર્સન બી એટ્રેક્ટ થાય, બરાબર? એટલે પેપર હંમેશા સ્વચ્છ અને શુદ્ધ અક્ષરે લખવાનું કે જેથી તમે સારું જોનાર વ્યક્તિ સમજી શકે. ઓકે, અને હા, કોઈ પણ આન્સર લખો તો આન્સરની નીચે એક બોક્સ કરી દેવાનું કે જેથી શું હોય કે એને ખબર પડે જોનાર વ્યક્તિને કે અહીંયા આન્સર છે. ઓકે, ચલો શરૂઆત કરીએ. હવે અહીંયા તમને આપ્યું છેદનું સમીકરણ કરો. સમીકરણ મતલબ છેદમાં જે વર્ગમૂળ હોય એને શું કરવાનો? દૂર કરવાનો. વર્ગમૂળને દૂર કરવો હોય તો શું કરવો પડે? વર્ગ કરવો પડે. ઓકે, ચલો તો હવે જે નિશાની આપી નીચે માઇનસ વાળું પદ આપ્યું તેને પ્લસ વડે ગુણવાનું. ચલો તો 30 ભાગ્યા 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 5 ગુણ્યા માઇનસ વાળું છે તો પ્લસ વાળાથી ગુણીશું, પ્લસ 3 વર્ગમૂળમાં 5 ઓછા 5 વર્ગમૂળમાં 3 પ્લસ 3 વર્ગમૂળમાં 5. ચલો, ઉપરનાનું ઉપરનાની જોડે ગુણાકાર, 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5, નીચે 5 વર્ગમૂળમાં 3 નો વર્ગ ઓછા 3 વર્ગમૂળમાં 5 નો વર્ગ. હવે અહીંયા સમજો, તમને એમ સર આ ડાયરેક્ટ કેવી રીતે લખ્યું? તો જો બેટા, બંને પદ સરખા, એક માઇનસ અને એક પ્લસ, તો કઈ નિત્યસમ આવે? A minus B A plus B બરાબર એ નો વર્ગ ઓછા બી નો વર્ગ, મતલબ બંનેનો ઇન્ડિવિજ્યુઅલ શું કરવાનો? વર્ગ. ચલો, 30 5 વર્ગમૂળમાં 3 પ્લસ 3 વર્ગમૂળમાં 5. ચલો, હવે અહીંયા સમજો, 5 નો વર્ગ 25, વર્ગમૂળમાં 3 વર્ગ એટલે વર્ગ વર્ગમૂળ ઉડી જાય, 3 ના 3, તો 25 તરી 75 ઓછા 3 નો વર્ગ 9, વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય એટલે 5, 9 પંચા 45. ચલો, બાજુમાં લખું તો અહીંયા શું આવ્યું? 30 5 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 5 અપોન 75 માંથી 45 જાય તો 30, 30 30 કટ. જવાબ શું આવ્યો? 5 વર્ગમૂળમાં 30, 5 વર્ગ 3 વર્ગમૂળમાં 5. ઓકે, જો બેટા છેદ નીકળી ગયો, છેદમાં કશું ના હોય તો એક ગણાય, તો સમય સંખ્યા થઈ ગઈ. ઓકે, તો આ છેદનું આપણે શું કર્યું? સમીકરણ. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. પ્રશ્ન નંબર 5. હવે અહીંયા પણ તમને શું કીધું? છેદનું સમીકરણ કરો. તો જે છેદ હોય એની વિરુદ્ધ નિશાની વડે આપણે ઉપર અને નીચે વડે શું કરીશું? ગુણાકાર, વિરુદ્ધ નિશાનીના પદ જોડે. તો ચલો, છેદનું સમીકરણ એટલે વર્ગમૂળ કાઢવાનું. તો અહીંયા સમજો, અહીંયા તમને આપ્યું 6 માઇનસ 4 વર્ગમૂળમાં 2, 6 પ્લસ 4 વર્ગમૂળમાં 2. તો અહીંયા પ્લસ છે, તો આપણે જેને વડે ગુણાકાર કરીશું એ ઉપર નીચે સંખ્યા કેવી હશે? માઇનસ. ચલો, હવે અહીંયા જુઓ, બંને માઇનસ વાળા પદ છે, તો બંનેના આખા કૌંસનો શું થઈ જશે? વર્ગ. ચલો, અહીંયા એક પ્લસ અને એક માઇનસ, તો પાછો નિત્યસમ આવશે. કયો નિત્યસમ? એ વર્ગ માઇનસ બી વર્ગ બરાબર એ માઇનસ બી અને એ પ્લસ બી, બરાબર. ચલો, તો એ પ્લસ બી ને એ માઇનસ બી છે અહીંયા, મતલબ બંને સંખ્યા સરખી, એક પ્લસ અને એક માઇનસ, તો બંનેનો ઇન્ડિવિજ્યુઅલી વર્ગ કરીએ.
ચલો, હવે અહીંયા કયો નિત્યસમ આવશે? નિત્યસમ આવશે a minus બી આખાનો વર્ગ, તો a વર્ગ માઇનસ 2ab વત્તા b વર્ગ. ચલો, a વર્ગ મતલબ 6 નો વર્ગ માઇનસ 2ab, a અહીંયા 4 વર્ગમૂળમાં 2 વત્તા 4 વર્ગમૂળમાં 2 નો વર્ગ, છેદની અંદર 6 નો વર્ગ 36. ચલો, 4 વર્ગમૂળમાં 2 એટલે 4 નો વર્ગ 16, 2 વર્ગમૂળમાં 2 એટલે 2, 16 દુ 32. ચલો, તો ઉપર શું થશે? 36 ઓછા 2 છંગ 12, 12 ચોક 48, 48 વર્ગમૂળમાં 2 વત્તા 4 નો વર્ગ 16, 16 દુ 32. ચલો, 36 માંથી 32 જાય તો કેટલા વધે? 4. ચલો, અહીંયા લખું, અહીંયા ગણું છું, નિત્યસમ કાઢી નાખું બેટા. ચલો, 32 ને 36 કેટલા થાય? 68. 68 ઓછા 48 વર્ગમૂળમાં 2 ભાગ્યા કેટલા? 4. ચલો, ઉપર 68, 68 એટલે 17 ચોક 68 થાય અને અહીંયા 12 ચોક 48 એટલે 4 કોમન નીકળી જશે. અહીંયા કેટલા વધશે? 17 ઓછા 12 વર્ગમૂળમાં 2 ભાગ્યા 4, 4 4 કટ. જવાબ શું આવ્યો? 17 માઇનસ 12 વર્ગમૂળમાં 2. ઓકે, એકદમ ઈઝી દાખલો તો બેટા. ચલો, અહીંયા પણ ડાયરેક્ટ નિત્યસમનો યુઝ કરીશું. આખા કૌંસની બહાર વર્ગ છે, કયો નિત્યસમ આવશે? આ જ નિત્યસમ આવશે બેટા. ચલો, તો અહીંયા તમને આપ્યું 4 વર્ગમૂળમાં 3 માઇનસ 3 વર્ગમૂળમાં 5 આખાનો વર્ગ. ચલો, તો નિત્યસમ વાપરીએ તો એનો વર્ગ એટલે 4 વર્ગમૂળમાં 3 નો વર્ગ ઓછા 2 4 4 વર્ગમૂળમાં 3 3 વર્ગમૂળમાં 5 વત્તા 3 વર્ગમૂળમાં 5 નો વર્ગ. ચલો, 4 નો વર્ગ 16, 3 વર્ગ વર્ગમૂળ કેન્સલ એટલે 3 આખું લખું બેટા એટલે ખ્યાલ આવે. 4 દુ 8, 8 તરી 24 અને વર્ગમૂળની સંખ્યાનો ગુણાકાર 3 પચા 15 વત્તા 3 નો વર્ગ 9, 5 માં વર્ગ વર્ગમૂળ કેન્સલ, 16 તરી 48 ઓછા 24 વર્ગમૂળમાં 15. ચલો, 9 પંચા 45. ચલો, 48 વત્તા 45 કરો, 8 ને 5 13 નો તગડો એટલે 93 માઇનસ 24 વર્ગમૂળમાં 15. ઓકે, બહુ ઈઝી દાખલા છે બેટા આ વખતે અસાઇનમેન્ટ ની અંદર.
ચલો, સાદું રૂપ આપો. હવે આ દાખલો આમ જોવા જાઓ તો એકદમ ઈઝી, ચાર સ્ટેપમાં પતી જાય, પણ એના માટે આપણને અમુક નિયમ આવડવા જોઈએ. કયા નિયમ? તો ઘાતના નિયમ આવડવા જોઈએ. મતલબ ઘાતની ઘાત હોય એનો હંમેશા શું થાય? ગુણાકાર. આધાર સરખા હોય તો ઘાતોનો સરવાળો, બરાબર? ચલો, એ બધા આપણે એપ્લાય કરીશું એટલે તમને ખ્યાલ આવશે અહીંયા. ચલો, હવે અહીંયા સમજીએ. તમને શું આપ્યું જુઓ, 625 ની -1/2 ઘાત, -1/4 ઘાત અને બે ઘાત. ચલો, હવે હું પહેલું બ્રેકેટ ખોલું તો આ બે ઘાત આની જોડે ગુણાય. ચલો, તો 625 ની -1/2 ઘાત અને -1/4 ગુણ્યા બે, બ્રેકેટ ખોલી દીધું તો બે દુ ચાર, તો અહીંયા શું વધ્યું? તો 625 ની -1/2 ઘાત તો હતી જ, અને અહીંયા પાછી કેટલી વધી? -1/2. ચલો, હવે અહીંયા સમજો બેટા, પાછું આ બ્રેકેટ ખોલું એટલે આ બંને ઘાતોનો શું થાય? ગુણાકાર. તો ચલો, પાછું બ્રેકેટ ખોલીએ તો 625, તો -1/2 ગુણ્યા -1/2, તો 625 શું થાય? -1/4. હવે 625 એટલે તમને બધાને ખ્યાલ છે કે પાંચની કેટલી ઘાત? ચાર ઘાત. તો 625 ની જગ્યાએ હું શું લખીશ? પાંચની ચાર ઘાત, આખાની કેટલી? -1/4. પાછો આ બે ઘાતોનો ગુણાકાર. ચલો, કટ થઈ ગયો, તો જવાબ શું આવી ગયો? 5. ઓકે, બહુ ઈઝી દાખલો હતો બેટા. અહીંયા 625 ની જગ્યાએ તમને કોઈ પણ સંખ્યાના વર્ગ, ધારો કે 16 આપે અને આ બે ઘાત આપે તો 4 ની બે ઘાત શું થાય? 16 થાય, તો બે બે ઉડી જાય, તો આન્સર કેટલો આવે? 4. એટલે કોઈ પણ સંખ્યા આપી શકે. ઓકે, ચલો, હવે આવા દાખલાની અંદર તમારે અહીંયા શું શોધવાનું છે? X શોધવાનું છે. તો x ક્યાં છે? ઘાતમાં છે. અને જ્યારે ઘાતમાં હોય, જ્યારે ઘાતની અંદર હોય તો પહેલા આધાર શું કરવા પડે? સરખા કરવા પડે. ઘણા બધા વિદ્યાર્થીઓ આવો દાખલો જોઈ એટલે કન્ફ્યુઝ થઈ જાય, સર આમાં તો શું કરવાનું, અમને કાંઈ નથી આવડતું. એવું ના હોય બેટા, એકદમ ઈઝી છે. જુઓ, તમને પહેલા જે પદ આપ્યું આપણે લખી દઈએ. 3 ભાગ્યા 4 ની કેટલી ઘાત? 6 ઘાત. 16 ભાગ્યા 9 ની 5 ઘાત બરાબર 4 ભાગ્યા 3 ની x વત્તા 2. હવે જુઓ, પહેલા આને ઉલટાઈ દઉં. આ પદ હું ઉલટાવું એટલે શું થાય? વ્યસ્ત કરવું એટલે 4 ભાગ્યા 3, તો ઘાત પ્લસ હોય તો શું થઈ જાય? માઇનસ. ચલો, આ 16 છે, 16 એટલે કોનો વર્ગ કહેવાય? 4 નો વર્ગ કહેવાય. 9 એટલે 3 નો વર્ગ કહેવાય. આખાની બાર કેટલી ઘાત છે? 5. અને અહીંયા 4 ભાગ્યા 3 x વત્તા 2. ચલો, 4 ભાગ્યા 3 માઇનસ 6, ઘાતોનો ગુણાકાર એટલે 2 પંચા 10, એટલે 4 ભાગ્યા 3 આખાની કેટલી ઘાત? 10. અહીંયા 4 ભાગ્યા 3 એક્સ વત્તા 2. હવે જુઓ બેટા, બધા જ આધાર સરખા થઈ ગયા, તો ઘાતોનો સરવાળો પહેલા આ બાજુનું કરીએ બરાબર નું, તો 4 ભાગ્યા 3 ઘાતોનો સરવાળો એટલે માઇનસ 6 વત્તા 10 બરાબર 4 ભાગ્યા 3 એક્સ વત્તા 2. માઇનસ 6 માંથી 10 જાય એટલે કેટલા વધે? 4 બરાબર 4 ભાગ્યા 3 એક્સ વત્તા 2. હવે જુઓ, બરાબરની બંને બાજુ આધાર સરખા, તો ઘાતોની સીધી સરખાવીએ તો ઘાતો શું હતી? એક્સ પ્લસ 2 બરાબર 4, પ્લસ 2 પેલી બાજુ જાય તો માઇનસ 2, તો એક્સ બરાબર કેટલા આવી ગયા? 2. ઓકે બેટા, ખ્યાલ આવી ગયો? સ્ક્રીનશોટ લઈ લો બેટા, લખવું હોય તો લખી દો. ચલો, પ્રકરણ 1 વિભાગ બી ના છેલ્લા બે દાખલા, પ્રશ્ન નંબર 9 અને 10. ઓકે, ચલો જોઈ લઈએ. એકદમ ઈઝી જ છે, હમણાં આગળ કર્યા એ જ રીતે છે, બરાબર? ચલો, અહીંયા છેદનું પાછું શું કીધું? સમીકરણ. હવે સમજો, તમને સમીકરણ કરતા કઈ સંખ્યા મળે અથવા સમીકરણ કે બધાનો મતલબ એક જ થાય, બરાબર? ચલો, તો અહીંયા આપણે પહેલા કરતા હતા એમ જ એકના છેદમાં માઇનસ 4 માઇનસ વર્ગમૂળમાં 15 ગુણ્યા માઇનસ 4 પ્લસ વર્ગમૂળમાં 15 માઇનસ 4 પ્લસ વર્ગમૂળમાં 15. ચલો, તો ઉપર તો સિમ્પલ ગુણાકાર થઈ જશે. છેદની અંદર a minus b a plus b, તો બંનેનો શું થશે? વર્ગ થશે. ચલો, તો અહીંયા માઇનસ 4 વત્તા વર્ગમૂળમાં 15, 4 નો વર્ગ 16 ઓછા 15 વર્ગમૂળમાં એટલે 15, તો માઇનસ 4 વત્તા વર્ગમૂળમાં 15, નીચે કેટલા આવશે? 1. જવાબ શું થઈ ગયો? માઇનસ 4 વર્ગમૂળમાં 15. બહુ ઈઝી દાખલો તો બેટા, એકદમ સિમ્પલ. આ પણ એકદમ સિમ્પલ છે. જુઓ, બંને તમને સંખ્યાઓ આપી, એનો શું કરવાનું કીધો? સરવાળો. તો ચલો સરવાળો કરીએ તો પહેલા બે સંખ્યાને સરવાળા સ્વરૂપે લખી દઈએ, વત્તા વર્ગમૂળમાં 2 ઓછા 3 વર્ગમૂળમાં 3. ચલો, હવે જેના જોડે વર્ગમૂળની સંખ્યા સરખી હોય એ બે પદના જોડે કરી દો. ચલો, અહીંયા વર્ગમૂળમાં 2 છે તો 2 વર્ગમૂળમાં 2, આને અહીંયા લખું. ચલો, 5 વર્ગમૂળમાં 3 ઓછા 3 વર્ગમૂળમાં 3. ચલો, અહીંયા કશું નહીં તો 1 ગણાય, 2 વત્તા 1 3 વર્ગમૂળમાં 2 વત્તા 5 માંથી 3 જાય એટલે 2 વર્ગમૂળમાં 3. ઓકે, થઈ ગયું બેટા, એકદમ ઈઝી. લખી દો, સ્ક્રીનશોટ લઈ લો. જો બેટા, અહીંયા વિભાગ બી પ્રકરણ 1 નો પૂર્ણ થાય છે, બરાબર?
તો હું આશા રાખું કે તમને બધા એકદમ સરસ બધા દાખલાની અંદર ખબર પડી ગઈ હશે. તમને ખબર ના પડી હોય તો ચોક્કસથી મને કોમેન્ટમાં જણાવજો, હું એનો અલગથી વિડીયો બનાવીને અપલોડ કરી દઈશ, બરાબર? હવે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે દરરોજ તમને બધા જ ધોરણના એસાઇનમેન્ટ સોલ્યુશનના વિડીયો મળશે. ઓકે, ચલો, thank you.